ને ચા ઉકાળી અને હવે પાછા રિટર્ન આપવા જઈએ છીએ. જો ચા બની ગઈ છે અને અહીંયાથી પાછી રોંગ સાઈડ થોડાક બેઠા છે, અહીંયા વિસામો લીધો છે. એટલે હવે અમે અમારે મોટા ભાઈ હાકેલા છે ગાડી અને ચા ઉકાળી અને રિટર્ન એમને મૂકવા આપવા જઈ રહ્યા છીએ. હવે ચા પી રહ્યા છે યાત્રાળુઓ, થોડોક આરામ કરશે અને ત્યારબાદ વળી ફરી યાત્રાને ચાલુ રાખશે. પાછળથી આવવાવાળા મિત્રો પણ હવે આવી ગયા છે, બાઇક આવી ગયા છે છ સાત, બરોબર. એમાં નવઘણભાઈ છે, સનાભાઈ છે, અમારે અર્જણભાઈ છે અને અમારા વિશેષમાં અમારા ઊંડના અમારા માસીના દીકરા પણ મદદમાં છે. આપ જોઈ શકો છો. પીસી બેંક પણ આવી ગયા છે. ચલો, ચોટીલા નજીક છે. અમારે અહીંથી ચોટીલા હવે માત્ર ને માત્ર આઠ કિલોમીટર રહ્યું છે. હવે અહીંયા અમે રાત્રે રોકાણ કર્યું છે અને હોટલ છે આશીર્વાદ હોટલ, ત્યાં અમે જમીશું અને અહીંયા રાત્રિ રોકાણ પણ અહીં જ કરીશું. તમામ યાત્રાળુઓ અહીંયા પહોંચી ગયા છે. બંને ગાડી અને ચેડથી આવેલા બાઇકો પણ અહીંયા મૂકી દીધા છે અને હવે જમવા તરફ તમામ મિત્રો અને યાત્રાળુઓ છે, આપ જોઈ શકો છો. તમામ યાત્રાળુઓ હવે પહોંચી ગયા છે અને અહીંયા વિસામો લીધો છે.
જય માતાજી.
શું કહેવું છે ભાઈ સાહેબજી તમારું?
બસ, માતાજીની કૃપા અપરંપાર છે અને અમે હવે ચોટીલા ડુંગરથી આઠ કિલોમીટર દૂર છીએ. અહીંયા હોટલમાં અમે રાત્રે રોકાણ કર્યું છે અને પછી સવારમાં અમારા જે સંઘના પ્રમુખ છે ટીનાભાઈ, એ એમના નિયમ અનુસાર અમે ત્યાં દર્શન કરવા માટે જઈશું. જય માતાજી.
સરસ.
આ અમારા લીડર છે.
પ્રમુખ, તમારું શું કહેવું થાય છે અને સંઘના લીડર તરીકે? તમામ મિત્રો અહીંયા હવે આરામ નિરાંતની પળોમાં બેઠા છે અને સાથે વરસાદ પણ ચાલુ છે. તમામ મિત્રો અને પરિવારજનો જમવાની રાહ જોઈ રહ્યા છે અને અમારા મિત્ર રામજીભાઈ સરપંચશ્રી, આપનું કહેવાનું શું થાય છે?
હોજ પડી જાય, હોટલ અમે રોકાણા છે અત્યારે.
જમીને હુઈ રહી છે, સવારમાં નીકળી
બરાબર. અને અમારા રસોઈયા પ્રહલાદભાઈ પણ અહીંયા છે, એટલે અમને આજ વિસામો આલ્યો છે. અને બધાએ આમાં પ્રકાશ ને જયંતિભાઈ, જવનભાઈ અને બાકીના મિત્રો પણ આ બાજુ આરામ કરી રહ્યા છે. કે એ આર્યા છે, અર્જુનભાઈ છે, ભરતભાઈ બીસી બેંક છે, અમારા નટાભાઈ, લાલા અને હમણાં વિષ્ણુ અને સનાભાઈ અને પીએમ. હવે અહીંયા તમામ મિત્રો જમવાની રાહ જોઈ રહ્યા છે. બને એટલે પછી જમતાનો વિડીયો પણ આવી જશે. તમામ યાત્રાળુઓ અને ભાઈઓ હવે જમવા બેઠા છે. સરસ મજાનું દેશી ભાણું ખાઈ રહ્યા છે આરામથી.
ખાવાની બહુ મજા આવી ગઈ છે.
શું કહેશો ભાઈ સિદ્ધરાજભાઈ તમે?
આજે ખાવાની બહુ મજા આવી ગઈ છે. સંઘનો છેલ્લો દિવસ છે એટલે બધા સાથે મિત્રો એમની હોટલમાં ખવડાવ્યું છે એમના તરફથી, એટલે બહુ મજા આવી ગઈ.
સરસ. બાકીના મિત્રો પણ આ બાજુ બેઠેલા છે. અમારે બાકીનો સ્ટાફ અહીંયા છે, કર્મભાઈને, સંજુને. આજના મેનુ વિશે તમારું શું કહેવાનું થાય છે? સરસ નહીં બન્યું? હમણાં ભરતભાઈ પણ સેવા કરી રહ્યા છે, છાશ અને એ બરોબર. આજના હોટલ વિશે શું કહેશો ભાઈ, કેવું છે જમવાનું?
અમારી માણસો સેવા સારી કરી રહ્યા છે, એ બદલ ધન્યવાદ એમને.
હા, ને હવે શાંતિથી જમી લ્યો. જાદુ જેવા લાગે છે. હવે ચાલુ વરસાદમાં તમામ મિત્રો હવે રેનકોટ પહેરી અને દર્શન તરફ હવે આગળ વધેલા છે. વરસાદ ચાલુ છે, પણ ચાલુ વરસાદમાં પણ અમારી યાત્રા રોકાવાની નથી. બોલો ચામુંડા માત કી જય. ભરો ફોટો.
બોલો શ્રી ચામુંડા માત કી જય. હવે ચોટીલાથી અમે રાત્રે આઠ કિલોમીટરના અંતરે દૂર રોકાણા હતા. હવે અમારી તૈયારી ચાલવાની થઈ ગઈ છે અને વરસાદી વાતાવરણ પણ જોર પકડ્યું છે, છતાં પણ વરસાદી વાતાવરણની અંદર પણ શકાય એની ફૂલ તૈયારી સાથે અમે હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ.
આપ જોઈ શકો છો વરસાદ પણ સતત ચાલુ છે આખી રાતનો, અને હવે રેનકોટ સાથે યાત્રા શરૂ કરે છે. તો અમારા વિડીયો ચેનલમાં બન્યા રહેજો.
કેમ થાય?
સતત વરસાદની અંદર પણ અમારો પગપાળા યાત્રા સંઘ ચાલુ જ છે ચાલવાનું, અને અમે અહીંયા એમની સેવામાં હાઈવે ઉપર છે અને ગાડીમાં બેઠા છે એમની સેવા માટે, અને વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો.
જતા તો નહીં બોલે બચારા. ચાલો.
શું કાંઈ જરૂર બરૂર છે?
સોટા ના તમે નાઈ ના આયા? હું તો સોટા ના સોટા ખાવા મસાલો.
હવે સો નાઈ નાય પણ કઈ જરૂર બરૂર ખરી? સેવાનો કોઈ લાભ ખરી તમારે? સાબા લઈને આવો પાછા કેમ કરે?
હે બકુલ.
બે ઓલી બે કોફી લીધી હો.
તમામ યાત્રાળુઓ હવે વિસામો ચાલુ વરસાદમાં લીધો છે અને અહીંયા બેઠા છીએ ચા પાણી કરવા માટે. વરસાદ સતત કાલનો ચાલુ જ છે, રેનકોટ સાથે યાત્રા ચાલુ છે અને વરસાદ પણ કાલ રાત્રિનો સતત ચાલુ છે, આપ જોઈ શકો છો. બંને ગાડીઓ સાથે છે અને યાત્રાળુઓ અહીંયા મજા માણી રહ્યા છે હવે ચાની ચાલુ વરસાદની અંદર.
હા હા હા.
ચોટીલા
હવે
જય માતાજી.
જાય જો કિશન મારા ઘા કરતા.
સતત ચાલુ વરસાદ છે. ચાલુ વરસાદમાં પણ પગપાળા યાત્રા સંઘ ચાલુ જ છે. ચોટીલામાં ફૂલ વરસાદ. સતત વરસાદ વચ્ચે પણ ભક્તોની ભીડ જોવા મળી રહે છે અને ટ્રાફિક છે, આપ જોઈ શકો છો.
માં ચામુંડા ખૂબ દયા કરે આપની ઉપર.
વરસાદ છે અને માણસો રેઇનકોટ, છત્રી અને સાથે દર્શન કરવા સતત વધી રહ્યા છે. ઓછો ટ્રાફિક જેવો કોઈ પ્રશ્ન છે ને, દર પૂનમે આવતા એટલા લોકો જ આવે છે. વરસાદ વચ્ચે પણ દર્શન કરવાનું ચાલુ મિત્રો. અને હવે દર્શન કરવા ચડી રહ્યા છે માતાજીના.
પેલે વાટ જોઈને આપણે ચડવાનું છે.
અને હા, હવે મેન ગેટે પહોંચ્યા છીએ. સતત વરસાદ વચ્ચે પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે.
માં ચામુંડાના નામનું સ્મરણ કરતા
ડુંગર ઉપરથી ચોટીલા ગામનો નજારો ચાલુ વરસાદમાં આપ જોવો છો અને સતત ભક્તો અહીંયા ચાલુ જ છે માતાજીના દર્શન કરવા માટે, આપ જોઈ શકો છો. હું અને જયંતિભાઈ પણ ચડી રહ્યા છીએ.
જય માતાજી.
જયંતિભાઈ, વરસાદ વિશે શું કહે છો આપ?
આજે આખી રાતનો વરસાદ બહુ છે. અત્યારે પબ્લિક બહુ હેરાન થઈ રહી છે, તે છતાંય મારા ભક્તો દર્શનાર્થે પગથિયા ચડી રહ્યા છે. સૌને મનોકામના માં ચામુંડા પૂરી કરે. જય માતાજી.
હાય મારી માં ચામુંડા કુળદેવી સદાય સહાયતા. હાય માતાજી. લહેરાયેલી છે.
વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર પર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોનું દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરવાથી
તમામ પદયાત્રીઓ હવે નાહી ધોઈને દર્શન કરવા ચડી ગયા છીએ અને વરસાદે થોડોક વિરામ લીધો છે અને છતાં ભીડ પણ બહુ જ છે, આપ જોઈ શકો છો. બાકીના મિત્રો દર્શન કરી અને ગાડી આવી ગયા છે.
એ ચામુંડ લીલી વાડીના તારા છોડવા રે, સાવંડ પાણી છોડવાને તું પાજેના કુળમાં કુળમાં ચામુંડ.
વિદેશ ફરવા જવાય કે ના જવાય? ભાદરવી પૂનમે ચોટીલા તો જવું પડશે. બોલો ચામુંડા.
મન રોતો ભણી રોતી તી વેળાએ.